ઘણીવાર આપણા જીવનમાં એવું થાય ને કે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ, કોઈ ડિસિઝન લીધું હોય અને પછી થાય કે યાર મેં આ ડિસિઝન લીધું બરાબર લીધું કે ભૂલ થઈ ગઈ. ઘણીવાર ડિસિઝન લીધા પછી અમુક વસ્તુઓ આપણા ધાર્યા પ્રમાણે ન જતી હોય ત્યારે તો સૌથી વધારે ડાઉટ થાય. લગભગ દરેક માણસને આ ડાઉટ થતો જ હોય છે અને એ કિસ્સાઓમાં આપણે કન્ફ્યુઝ થઈ જઈએ, પછી એમ થાય કે કરવું શું? આનો જવાબ શ્રીમદ ભગવદ્ ગીતામાં છે. શ્રીમદ ભગવદ્ ગીતા જેમાં લગભગ જીવનના તમામ પ્રશ્નોના જવાબ છે, બસ તમને શોધતા આવડવા જોઈએ. પહેલા અધ્યાયમાં જ્યારે અર્જુન ભગવાનને કહે છે કે હે ઈશ્વર, મને આ તકલીફ છે, મારા સામે બધા જુઓ, મારા ભીષ્મ પિતામહ જેમની જોડે હું રમતો હતો, ગુરુ દ્રોણ મારા ગુરુ, બીજા મારા સગાવાલા, મારા અનુજા, બધાને મારે મારવાના, આ બધાને મારીને મારે આ રાજ્ય જીતવાનું છે, તો મારે નથી જોઈતું, શું કામ આવું રાજ્ય હું લઉં? અને બીજા અધ્યાયના પહેલો શ્લોક તો બીજા અધ્યાયનો જે છે એ સંજયનો છે, પણ બીજા અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, કુતસ્વાકશ્મલમ ઇદમ વિષમે સમુપસ્થિતમ અનાર્ય જુષ્ટમ સ્વર્ગ્ય કીર્તિ કર્મ અર્જુનમ. એટલે કે હે અર્જુન, તારા જેવા શૂરવીરના આ સમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષે આચરેલો, ન સ્વર્ગ આપનારો કે ન તો યશ આપનારો છે. એકવાર તમે નિર્ણય લઈ લો એના પછી જ્યારે તમને આવા વિષાદ થાય ને ત્યારે જાણે ભગવાન તમારા કાનમાં તમારી સામે આવીને કહેતા હોય ને કે હે અર્જુન, આ શ્રેષ્ઠ પુરુષ, તારા જેવા શ્રેષ્ઠ પુરુષને આવો વિષાદ એ પણ રણભૂમિમાં થયો. કદાચ બીજો કોઈ હોય તો સમજી શકાય, કોઈક સામાન્ય પામર માણસ હોય તો સમજી શકાય, તું તો અર્જુન છે, મહારથી છે, આ વિશ્વનો સર્વશ્રેષ્ઠ ધનુર્ધારી છે અને તને આવો વિષાદ થાય. અને આ જે વિષાદ તને થયો છે એક તો અસમય થયો છે, જે સમય છે એ યોગ્ય નથી. તને આવો વિષાદ કદાચ આ યુદ્ધની પહેલાં થયો હોત, જે વખતે તમે મને શાંતિદૂત બનાવીને મોકલ્યો હતો એ વખતે તને થયો હોત ને તે મને કહ્યું હોત કે વાંધો નહીં, અમારે તો નથી યુદ્ધ લડવું, અમે તો આમ જ રહીશું, એ વખતે તને નહોતી ખબર કે તારે તારા જ સગાવાલાઓ સામે યુદ્ધ લડવું પડશે? એ વખતે તો તમે પ્રતિજ્ઞાઓ કરી હતી. તો જ્યારે આપણે ડિસિઝન લઈએ ને ત્યારે શરૂઆતમાં આપણે બહુ વિચારીએ, પછી આમ લઈએ, વિચારીને ડિસિઝન લઈએ ને બધું કરીએ, તો એ વખતે આપણને કશું નથી થતું. But once we take that decision and after that એના પછી જે એના પરિણામો કદાચ અમુક સર્કમસ્ટન્સીસ એવા ઊભા થાય ત્યારે આપણને આ વિષાદ થતો હોય. એટલે ભગવાન આપણને કહે છે કે તમે જો એક શ્રેષ્ઠ પુરુષ છો, એક શ્રેષ્ઠ વ્યક્તિ છો, અને તો એ વખતે તમને આવો વિષાદ ન થવો જોઈએ. અને પછી ભગવાન કહે છે કે આ જે વિષાદ છે, આવો વિષાદ શ્રેષ્ઠ પુરુષોના આચરણમાં નથી હોતો, નથી તો સ્વર્ગ આપનારો કે નથી તો યશ આપનારો. એટલે તું એક તો શ્રેષ્ઠ પુરુષ છે, એટલે તારું આચરણ આજે તું કરે છે એ તને યોગ્ય જ નથી. બીજું કે એનાથી તને સ્વર્ગ નથી મળવાનો. સ્વર્ગ એટલે શું? સ્વર્ગ એટલે ટિપિકલ સ્વર્ગ નર્કની ભાષામાં નથી કહેતો, પણ મોક્ષની ભાષામાં કહું છું.
મોક્ષ એટલે સ્વર્ગનો મતલબ શું છે? સ્વર્ગ એટલે જ્યાં તમામ પીડાઓ ન હોય, પીડા રહિત જીવન, ખાલી આનંદ આનંદ અને આનંદ. તો તું આજે વિષાદ છે ને, આ વિષાદ પછી પણ જો તને એવું લાગશે કે તું યુદ્ધમાંથી બેક ઓફ કરી લઈશ તો તને શું લાગે છે, ખુશી નહીં મળે? સોરી, તું ખુશ થઈ જઈશ તો પણ તારા જીવનમાં વિષાદ રહેશે, તો પણ તને સ્વર્ગ જેવું જીવન નહીં મળે અને યશય નહીં મળે, કીર્તિય નહીં મળે. એટલે તમે એકવાર નિર્ણય નહીં લઈ લીધો અને પછી એના પછી તમે બેક ઓફ કરી જશો તો શું લાગે તમને, ખુશ થઈ જશો તમે કે સારું થયું મેં નક્કી કર્યું કે હું ક્રિકેટ રમીશ, મેં નક્કી કર્યું કે હું વિદેશ જઈશ, અને હવે તમે બેક ઓફ કરશો તો શું તમને પાછું બધું મળી જવાનું છે જે તમે નિર્ણય લેતા પહેલાં કર્યું હતું? એટલે ભગવાન તો પહેલું એક શ્લોકમાં આટલું સરળ વસ્તુ સમજાઈ દે છે કે ભાઈ નિર્ણય લઈ લીધો તો લઈ લીધો, આ યોગ્ય નથી, હવે વિષાદ દો, જસ્ટ ગો હેડ. અને પછી ભગવાન એને મોટિવેટ કરવા માટે થઈને કહે છે. અને તમને પણ જ્યારે કોઈ વાર નિષ્ફળતા અનુભવાય ત્યારે પોતાના કાનોમાં જાણે આ શ્લોક વાગતો હોય, મને તો લિટરલી એવું ફીલ થાય છે કે ક્યારેક દર વખતે ભગવાન મને પોતાને કહેતા હોય કે ક્લેબમ્યાસ્મ ગમઃ પાર્થ નૈતત્વ યુપપદ્યતે શુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપા. એટલે એ પાર્થ, નપુંસકતાને વશ ન થા, તને શોભતી નથી એ શત્રુઓને તપાવનાર હૃદયની આ તુચ્છ દુર્બળતાને ત્યજી અને યુદ્ધ માટે ઊભો થઈ જા. નપુંસક ન બનીશ પાર્થ, તને શોભા નથી આપતો. So whenever you feel sad, like તમને એવું લાગે કે યાર આ નિર્ણય ખોટો લેવાઈ ગયો, હવે ખબર નહીં શું કરું, at that point of time તમારા મગજમાં, તમારા કાનમાં જાણે આ શ્લોક ગુંજવો જોઈએ કે ક્લેબમાસ્મગમ પાર્થ નૈતત્વ યુપપદ્યતે શુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપા. નપુંસકતાને વશ ન થઈશ પાર્થ, નપુંસક ન બનીશ, ઊભો થા અને યુદ્ધ કર. આ શ્લોક મારા ધ્યાનમાં ત્યારે આવેલો છે જ્યારે I was not feeling well, like મેં અમુક નિર્ણયો લીધા, મને એવું લાગતું હતું કે કદાચ મારાથી ભૂલ થઈ ગઈ, આની પહેલાંનું મારું જીવન બહુ સારું હતું, મેં ક્યાં બધું ઉછીનું દુઃખ વહોર્યું. એ વખતે આ શ્લોક મારા ધ્યાનમાં આવ્યો હતો અને આને મેં મંત્ર બનાવ્યો ને ઓનેસ્ટલી હવે મને એવું થાય છે કે સારું થયું મેં એ નિર્ણયો લીધા. એ નિર્ણયો લેવાથી મને ઘણો ફાયદો થયો અને કદાચ એ ખોટો નિર્ણય હશે તો પણ મારી એ જવાબદારી બને છે કે મારે નિર્ણયને સાચો પાડવો, પૂરતા પ્રયત્નો કરવા. એટલે શ્રીમદ ભગવદ્ ગીતામાં લગભગ બધા પ્રશ્નોના જવાબ છે અને એમાંથી આ એક આ પણ છે. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો છે અને જો તમારે આવી જ રીતે વધારે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકના વિડીયોઝ જોઈએ છે તો કમેન્ટ કરજો. ટ્રાય કરીશ કે આપણે આના ઉપર વધારે ને વધારે બનાવી શકીએ. Thank you so much. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.